જય ઠાકર, જય દ્વારકાધીશ. બધા મિત્રોને સ્વાગત છે તમારું બધાનું મારા મિની વ્લોગમાં અને આ વિડીયોમાં. તો મારા વિડીયોમાં બિના રહેજો, જેથી કરીને તમને ખબર પડે કે આ વિડીયોમાં શું શું બન્યું છે. તો ઠેઠથી વિડીયોમાં બિના રહેજો, મજા આવશે. જય ઠાકર, જય દ્વારકાધીશ.
તો આ છે અમારી નિહાળ અને તમે જોઈ શકો છો કુંડળિયાળા ગામની પ્રાથમિક શાળા.
તો ફાઇનલી અમે રસ્તે ચડી ગયા છીએ અને મારો ભાઈ આમ લઈને જાય છે સાયકલ, પણ નાળું છે કેમ કે અત્યારે થોડોક તડકો છે સુરત દાદાનો, એટલે ઓછું બધું રિઝલ્ટ ઓછું આવે છે. અને આપણે હવે જવા મળ્યા છીએ. જોઈ શકો તમે, આપણે હવે જવા મળ્યા છીએ. અહીં પા ડેમ છે, તમે જોઈ શકો છો. ને ભાઈ ને બધા ને અહીંયા રેઢિયાર ગાવું છે, તમે જોઈ શકો છો બહુ. ને અમે હવે જઈએ છીએ રસ્તે. ને મારો મિની વ્લોગ ને આખો વિડીયો ગમતો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં બધા મિત્રો. અને આપણે ભાઈ એ મોજ વીરા જઈએ છીએ હવે. ને આપણે અડધે પછી ગયા છીએ ને અત્યારે આમ તો વાહ છે એટલે અવાજ ઓછો આવશે. તમે જોઈ શકો છો અમે હાલ્યા જઈએ છીએ. આવું બધું છે કાંક વાતાવરણ. અત્યારે તો મતલબમાં કાંઈ રિઝલ્ટ સારું આવતું નથી. અને અમે ઘડીક સાંજે પોરો ખાવા આવી ગયા છીએ, તમે જોઈ શકો છો. અને નયનભાઈ પણ આપણી હારે છે. તો મિત્રો આપણે લેવા મળ્યા છીએ ખડ ને આમ દાડિયા ને દે છે ને આપણે લેવા મળ્યા છીએ ખડ, બોલી પા ખડ છે હજી. પછી અમે આવી ગયા છીએ કાઇટમાં બોર ખાવા. તો હાલો બધા મિત્રો બોર ખાવા.
તો આપણે ખડબડ બધું લઈ લીધું છે ને તમે જોઈ શકો છો. હવે આપણી આ છે સાયકલ અને વાહે બાંધેલું છે ખડ. હવે જવાનું છે આપણે ઘેરે. અને ઘેરે આવ્યા બાદ અહીંયા ફાઇનલી નીકળ્યા હતા ગાર્ડન અને ડમરી ઉડાડતા જાય ઓ.